રઢુ ગામ પહોંચી ગયા છીએ આપણે. જઈએ ભોળેનાથના દર્શન કરવા. હર હર મહાદેવ. બારો રઢુ ગામ આવી ગયા છીએ. મંદિરે જઈએ, દર્શન કરીશું ભોળેનાથના. હર હર મહાદેવ. રઢુ ગામ સામે દેખાય છે ભોળેનાથનું મંદિર. હર હર મહાદેવ. બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ. જય ભોલેનાથ, હર હર મહાદેવ. જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય શંભો. જય ભોલેનાથ, હર હર મહાદેવ. બધા મિત્રો, જય શિવ શંકર શંકરાજપતિ, જય કામનાથ મહાદેવ. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ. અખંડ જ્યોત મહાદેવની છસો વર્ષથી ચાલુ છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ, હે દેવના દેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ. જય શિવ શંકર શંકર, જય મારા જય ભોલેનાથ. બધા મિત્રોની રક્ષા કરજે હે મારા બાપ દેવના દેવ મહાદેવ. જય ગણપતિ દાદા ભગવાન, જય શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. જય શિવ શંકર, જય ભોલેનાથ, જય મહાદેવ હર. જય શિવ શંકર. ઓ મેરા ભોળા હે ભંડારી, અરે નંદી કી સવારી, શંભુનાથ રે, શંકરનાથ રે. ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ, હર હર મહાદેવ હર. જય ભોલેનાથ, હર હર મહાદેવ. જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજે આવ્યા છીએ રઢુ ગામ. કામનાથ મહાદેવનું મંદિર છે પ્રાચીન. બધા મિત્રોને હર હર મહાદેવ. આ ઘીની ગોળીઓ ભરેલી છે છસો વર્ષથી, પણ ઘી બગડતું પણ નથી. હર હર મહાદેવ. તમે જોઈ શકો છો, ઘી ભરેલું છે છસો વર્ષથી, બગડતું પણ નથી. અવશ્ય એકવાર આવજો.
ઘીની ગોળીઓ બધી ભરેલી છે, કોઈ દિવસ બગડતું પણ નથી, કીડી બી નહીં ચડતી. જય ભોળેનાથ, હર હર મહાદેવ. હે ભોળેનાથ, આપના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ છે. જય ભોળેનાથ. બધા મારા મિત્રોને આશીર્વાદ આપજો. આ પહેલું ગોડાઉન છે ઘીનું ભરેલું. આવા ચાર ગોડાઉન ભરેલા છે ઘીના. હર હર મહાદેવ. બધા મિત્રોને કામનાથ મહાદેવ, રઢુ ગામ, બારેજાથી પચીસ કિલોમીટર દૂર. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. આપે આજે રઢુ ગામ આવ્યા હતા ભગવાન શંકર ભગવાનના દર્શન કરવા. રઢુ ગામ પ્રાચીન મંદિર છે. આ ઘીની ગોળીઓ ભરેલી છે છસો વર્ષથી, જો ઘી બગડતું પણ નથી, કીડી બી નહીં ચડતી. અને તમે એકવાર જરૂર આવજો અવશ્ય રઢુ ગામ. હર હર મહાદેવ. ગંગારામ જોશીના જય પરશુરામ. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. આપે આજે રઢુ ગામ આવ્યા હતા ભગવાન શંકર ભગવાનના દર્શન કરવા. રઢુ ગામ પ્રાચીન મંદિર છે. આ ઘીની ગોળીઓ ભરેલી છે છસો વર્ષથી, જો ઘી બગડતું પણ નથી, કીડી બી નહીં ચડતી. અને તમે એકવાર જરૂર આવજો અવશ્ય રઢુ ગામ. હર હર મહાદેવ. ગંગારામ જોશીના જય પરશુરામ. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. રઢુ ગામ મંદિર. હર હર મહાદેવ હર. જય ભોળેનાથ, હર હર મહાદેવ. રઢુ ગામની મોજ. જય ભોળેનાથ. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના આજ રઢુ ગામ આવ્યા હતા, ભોળેનાથના દર્શન થઈ ગયા છે. બધા મિત્રોને હર હર મહાદેવ. જય માતાજી, હર હર મહાદેવ. જો આ ઘીનું ચોથું ગોડાઉન છે રઢુ ગામ. જય માતાજી, હર હર મહાદેવ.
હા, રસોડા વિભાગ છે રઢુ ગામ. પ્રસાદ પણ ચાલુ છે, પ્રસાદ પણ લેવાય છે. હર હર મહાદેવ, જય ભોળેનાથ.
ચાર ગોડાઉન છે.
જય ભોળેનાથ. શંકર ભગવાનની આ પણ જ્યોત અખંડ ચાલુ છે, જોઈ શકો છો આપ. ઘીની ધાર પડે છે અને આ છસો વર્ષથી ચાલુ છે આવી રીતે. હર હર મહાદેવ બધા મિત્રોને, જય ભોલેનાથ. રઢુ ગામ. જય ભોળેનાથ, હર હર મહાદેવ બધા મિત્રોને. આ જ્યોત આવી ત્રણ ચાર જ્યોતો ચાલુ છે છસો વર્ષથી. હર હર મહાદેવ બધા મિત્રોને ગંગારામ જોશીના જય પરશુરામ, જય ભોલેનાથ, હર હર મહાદેવ. ગોડાઉન નંબર ત્રણ. આ મારા મિત્ર છે. હર હર મહાદેવ, જય પરશુરામ. છસો વર્ષથી ઘીની ગોળીઓ ભરેલી છે, જોઈ શકો છો બધા મિત્રો. જોઈ લો, ઘીની કીડી પણ નહીં, બગડતો પણ નથી. હર હર મહાદેવ, જય પરશુરામ, જય માતાજી બધા મિત્રોને. આવા ચાર ગોડાઉન ભરેલા છે ઘીના. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. આપે આજે રઢુ ગામ આવ્યા હતા ભગવાન શંકર ભગવાનના દર્શન કરવા. રઢુ ગામ પ્રાચીન મંદિર છે. આ ઘીની ગોળીઓ ભરેલી છે છસો વર્ષથી, જો ઘી બગડતું પણ નથી, કીડી બી નહીં ચડતી. અને તમે એકવાર જરૂર આવજો અવશ્ય રઢુ ગામ. હર હર મહાદેવ, ગંગારામ જોશીના જય પરશુરામ. પેટી. આ ઘીનું બીજું ગોડાઉન છે. આવા ચાર ગોડાઉન ભરેલા છે ઘીના અને ઘી પણ બગડતું નથી. હર હર મહાદેવ બધા મિત્રોને. આપ જોઈ શકો છો, આ ઘી બગડતું પણ નથી. છસો વર્ષથી ગોળીઓ ભરેલી છે. કથામાં, હવનમાં, મંદિરમાં અખંડ જ્યોત ચાલુ છે ભોળાનાથની. હર હર મહાદેવ.